સુરતમાં સામૂહિક આપઘાત અપડેટ. જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં બે બાળકોને ઝેરી દવા આપી અને પિતા દ્વારા આત્મહત્યા કરવાનો મામલો. બંને દીકરાને ઝેરી દવા પીવડાવી હત્યા કરવા બદલ મૃતક અલ્પેશ સોલંકી સામે ગુનો દાખલ થયો. હત્યાનો ગુનો પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો. પત્નીના અફેરથી ત્રાસીને પતિએ કૃત્ય કર્યું હોવાનું બહાર આવ્યું. મૃતકની પત્નીને ખેતીવાડી વિભાગના નરેશ નામના વ્યક્તિ સાથે અફેર હોવાનું સામે આવ્યું. મૃતક અલ્પેશ સોલંકી છેલ્લા એક મહિનાથી ડાયરી લખતા હતા. પત્ની જે વર્તન કરતી તે બાબતે વિગતવાર લખાણ કર્યું છે. પોલીસે આ સમગ્ર બાબતે તપાસ હાથ ધરી છે.
મારા મોટા ભાઈ હતા.
શું આખી ઘટના બની હતી? શું કઈ રીતે ફરિયાદ દાખલ કરાવી?
હવે આમાં મારા ભાભીનું કંઈક સાઈડમાં અફેર હતું. મારા ભાઈ ઘણા દિવસોથી જાણતા હતા, એમને સમજાવવાની કોશિશ કરી પણ નહીં સમજ્યા અને છેલ્લે આવું પગલું ભર્યું. મારા ભત્રીજા સાથે આત્મહત્યા કરી લીધી એમણે.
આ અંગે પહેલા ક્યારે પરિવારને જાણ થઈ હતી?
કોઈ જાણ નથી કરી અમને. અમે પૂછવાની ઘણી કોશિશ કરી પણ મારા ભાઈ કહી નહીં શક્યો અમને.
આપને કઈ રીતે ખબર પડી?
મને ફોન આવ્યો ત્યારે ખબર પડી અને સ્કૂલમાં એનું બેગ ભૂલી ગયો તો બસ, પણ ડાઉટ એટલો ગયો નહીં મને.
બેગમાંથી કંઈ મળી આવ્યું કે?
આપને કઈ
બસ થોડું ઘણું લખેલું હતું કે આના લીધે પગલું ભરું છું, ફાલ્ગુનીને સખતમાં સખત સજા મળવી જોઈએ. પાટીલ સાહેબ, હોમ મિનિસ્ટર સંઘવી સાહેબ, એમને કીધું છે ભાઈએ કે કાર્યવાહી સારી રીતે કરજો, આ લોકોને બે વ્યક્તિને છોડતા નહીં. જે વ્યક્તિ સામેલ છે, બીજો વ્યક્તિ નામ અફેર હતું ભાભી સાથે તેનું. બસ અમને એટલી ઈચ્છા છે, હવે આશા છે કે અમને ન્યાય સારી રીતે મળે.
શું કહેતી હતી આપની ભાભી આપના ભાઈ?
એ બધું કશું જ નથી ખબર. બસ ટોર્ચર કરતી હતી, એને મજબૂર કર્યો આત્મહત્યા કરવા માટે. એને સમજાવીને થાકી ગયા, એ લોકો પકડાઈ ગયા તો પણ એ સુધરવાનું નામ નહીં લેતી હતી. એટલે છેલ્લે મારા ભાઈએ આવું પગલું ભરી દીધું છે.